DNTV, a leading local news channel of Vadodara.
કેનેડાના આઈ લવ ગુજરાત ગ્રુપ દ્વારા નવરાત્રિની તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. કેનેડામાં સ્થાયી થયેલા આપણા ભારતીય હિન્દુ પરિવાર દ્વારા વિદેશની ધરતી ઉપર હિન્દુ સંસ્કૃતિની ધરોહર વહેવી રહ્યા છે, જેને તાદશ્ય કરતા ગણેશ ઉત્સવ કેનેડામાં ગુજરાતી પરિવાર દ્વારા શ્રદ્ધાપૂર્વક ઉજવાઈ રહ્યો છે. ત્યારે આ ઉત્સવમાં સુગ્નેશ પટેલ દ્વારા વિઘ્નહર્તા મારે આંગણે શીર્ષક હેઠળ સ્પર્ધા પણ યોજવામાં આવી છે. આ સ્પર્ધાનો શ્રીજીના વિસર્જન સુધી સ્પર્ધકોનો પ્રવાહ ચાલુ રહ્યો છે. શ્રીજીના ઉત્સવ સંપન્ન થવાની આરે છે તેવા જ સમયે કેનેડા ખાતે આવેલ આઈ લવ ગુજરાત ગ્રુપ દ્વારા આદ્ય શક્તિ મા જગદંબાના નવરાત્રી મહોત્સવની ઉજવણીની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. એટલું જ નહીં, નવરાત્રી ઉત્સવને લઈને ગાયક વૃંદ પણ નક્કી કરી દેવામાં આવ્યું છે. એટલું જ બેનર, ટિકિટો વગેરે તૈયાર થઈ ગયા છે અને સિંગર માટે કેનેડાના પ્રસિદ્ધ સિંગર ભારતીબેન દરજી અને જીતેન્દ્રભાઈ નાયક પધારી રહ્યા છે, જેને લઈને આઈ લવ ગુજરાત ગ્રુપના પરિવારજનોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. 20 સપ્ટેમ્બર શુક્રવારના રોજ સાંજે 7થી 12 વાગે ગરબા મહોત્સવ રાખેલ છે. આઈ લવ ગુજરાત ગ્રુપના નવરાત્રી મહોત્સવમાં જ ગ્રુપના મંત્રી શ્રી સુગ્નેશ પટેલ દ્વારા આયોજિત મારા વિઘ્નહર્તા ગણેશજી મારા આંગણે સ્પર્ધાના વિજેતાને ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવશે. સ્પર્ધાના media partner Daily News India તથા ઇનામ સ્પોન્સર રવિ પટેલના સહયોગથી આયોજિત સ્પર્ધામાં હજુ પણ ગણેશજીની એન્ટ્રીનો પ્રવાહ ચાલુ છે.